જીવનમાં સમજવા જેવી આ ત્રીસ મહત્વપૂર્ણ વાતો જરૂર સાંભળો. નંબર એક, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યાં સુધી આ સૃષ્ટિ છે ત્યાં સુધી દુઃખ માનવ સાથે સાયા જેમ જોડાયેલી રહેશે. જો તમે તમારી ઈચ્છા મુજબ કંઈ ન મળ્યું હોય તો એક વખત વિચારજો કે જ્યાં સુધી જે મળ્યું છે તે જ કેટલી મોટી કૃપા છે. નંબર બે, ભગવાન કહે છે જે વસ્તુ માટે તમે પ્રાર્થના કરી અને ન મળી તેની ચિંતા ન કરો, પણ જેને વગર પ્રાર્થનાએ ભગવાને તમને આપી છે એ અનગિનત કૃપાઓ તરફ નજર કરો. નંબર ત્રણ, જ્યારે આપણે ખુશ હોઈએ છીએ ત્યારે આપણે એ વ્યક્તિ પાસે જઈએ છીએ જેને આપણે ખૂબ પ્રેમ કરીએ છીએ, પરંતુ જ્યારે દુઃખી હોઈએ છીએ ત્યારે આપણે એ વ્યક્તિ તરફ જઈએ છીએ જે આપણને ખૂબ પ્રેમ કરે છે. નંબર ચાર, સંબંધ હોવાને માત્ર સંબંધ નથી કહેવાતો, સંબંધ નિભાવવાથી જ સાચો સંબંધ બને છે. જોકે કોઈ સાચા દિલ ધરાવતા વ્યક્તિનું હૃદય તોડીને બીજા વ્યક્તિ પાસે સુખ શોધવા જાય છે તે લોકો ઘણી વખત તકલીફ જ મળે છે. નંબર પાંચ, જો તમને આજુબાજુ કંઈ સારું ન દેખાતું હોય તો પણ સારા માટે પ્રયત્ન કરો, કારણ કે જીવન માટે આ જ સર્વોત્તમ માર્ગ છે. નંબર છ, માનવના કર્મો જ ફક્ત તેની જ નહીં પણ તેની આગામી પેઢી પર પણ અસર કરે છે. નંબર સાત, તમારી પાસે જે કંઈ છે તેને વધારી ચડાવીને ન બતાવો અને બીજાઓની ઈર્ષ્યા પણ ન કરો. ઈર્ષ્યા કરનારને મનની શાંતિ ક્યારેય મળતી નથી. નંબર આઠ, પીઠ પાછળ વાતો કરનાર માત્ર દુશ્મન જ નથી, ક્યારેક આપણા પોતાના પણ ગદ્દાર બની જાય છે. નંબર નવ, શરીર નશ્વર છે પરંતુ આત્મા અમર છે. આ સત્ય જાણીને પણ માનવી પોતાના શરીર પર અહંકાર કરે છે, જોકે તે સંપૂર્ણપણે નિરર્થક છે. અહંકાર છોડો અને સત્યને સ્વીકારો. નંબર દસ, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તમે મને મારા હવાલે કરી દો. જે મારા શરણ આવે છે તે ભય, ચિંતા અને શોકથી સદાય મુક્ત રહે છે. નંબર અગિયાર, ગીતામાં સ્પષ્ટ લખ્યું છે, નબળા અને ડરપોક લોકો જ વસ્તુઓને ભાગ્ય પર છોડી દેશે. જેમણે પોતાના પર વિશ્વાસ હોય તે લોકો ક્યારેય નીતિ પર નિર્ભર નથી રહેતા. નંબર બાર, જો કોઈ મુશ્કેલીમાં તમને સલાહ માંગે તો તેને સલાહ સાથે સાથ પણ આપજો, કારણ કે સલાહ ખોટી હોઈ શકે છે પણ માનવનો સાથ ક્યારેય ખોટો હોઈ શકતો નથી.
ગીતામાં લખ્યું છે, ધર્મ અને મર્યાદા માટે કરેલો ક્રોધ પવિત્ર બને છે, પણ ધર્મને બચાવી ન શકે એવી સહનશીલતા પણ પાપ ગણાય છે. નંબર ચૌદ, તમારી પીડા માટે દુનિયાને દોષ ન આપો. તમારા મનને સમજાવો, કારણ કે મનનું પરિવર્તન જ દુઃખનો અંત છે. નંબર પંદર, સમયની ધૂપમાં પાકેલી વસ્તુ જ કિંમતી બને છે. જેમ કે દ્રાક્ષ કરતાં કિસમિસ મોંઘી અને સાદી માટી કરતાં મટકાની કિંમત વધારે હોય છે. નંબર સોળ, ષડયંત્રથી મેળવેલું સુખ ભય અને અસ્થિરતા આપે છે. પ્રામાણિક હૃદયથી મળેલું સુખ થોડું હોય તો પણ જીવનમાં સાચો આનંદ આપે છે. નંબર સત્તર, ભગવાન કહે છે, મારી ઈચ્છા વગર તમને કોઈ સ્પર્શ કરી શકતું નથી, તો પછી ડર જેવી શું વાત છે? નંબર અઢાર, અધૂરી માહિતી સુધી મૌન રહેવું એ શ્રેષ્ઠ છે, કારણ કે અધૂરું સત્ય પૂર્ણ ખોટા કરતાં પણ વધારે ખતરનાક હોય છે. નંબર ઓગણીસ, તમે દુઃખને નબળા માની લીધા, નહીંતર તમે જે કરી શકો છો તે બીજા કોઈ કરી શકે જ નહીં. નંબર વીસ, વીતેલા અને આવતા સમયની ચિંતા ન કરો. વીતેલા અને આવતા સમયની ચિંતા ન કરો. જે થવાનું છે તે થશે જ. બધું સારા માટે જ થાય છે. વર્તમાનમાં જીવો, ગુસ્સો ન કરો, ઊંચા અવાજે ન બોલો, મનને શાંત રાખો, વિચારો અને પછી નિર્ણય લો. નંબર એકવીસ, દરેક મનુષ્યમાં સારા અને ખરાબ બંને ગુણો હોય છે. જે સારા ગુણ પર ધ્યાન આપે તે જ જીવનમાં સફળ બને છે. નંબર બાવીસ, જીવનમાં એવા બનો કે જ્યાં તમે હોવ ત્યાં લોકો તમને પ્રેમ કરે, જ્યાંથી જાઓ ત્યાં તમને યાદ કરે, જ્યાં જવાનું છે ત્યાં લોકો તમારી રાહ જુએ. નંબર ત્રેવીસ, જેમને તમારા હોવાનો મૂલ્યની ખબર નથી તે લોકોને છોડી દેવા એ ઉત્તમ છે. નંબર ચોવીસ, તમારી સ્થિતિ ખરાબ નથી, તમારી કિસ્મત પણ ખરાબ નથી, ફક્ત તમારો સમય થોડો કઠોર છે અને સમય સદાય એક સરખો રહેતો નથી. નંબર પચીસ, જો તમે કોઈને તકલીફ આપો છો તો સમજી લો કે ઉપરવાળો પણ તમારા સાથે ન્યાય જરૂર કરશે. નંબર છવ્વીસ, ભાવુક માણસ જ્યારે કઠોર બને છે તો પથ્થર કરતાં પણ કઠણ બને છે. ગીતામાં લખ્યું છે, ગુસ્સામાં લીધો નિર્ણય જીવન બરબાદ કરી શકે છે. નંબર સત્યાવીસ, માન સન્માનની લડાઈમાં ક્યારેક એકલા રહેવું પડે તો રહેવું, પણ કોઈની સામે તૂટી ન જવું.
નંબર અઠ્યાવીસ, જેને પોતાના પર વિજય છે તે જ દુનિયા પર વિજય મેળવે છે. જેને પોતાના પર વિજય છે તે જ દુનિયા પર વિજય મેળવે છે. બાહ્ય સૌંદર્ય મહત્વનું નથી, સુંદરતા એટલે સુંદર સંસ્કાર અને વર્તન. નંબર ઓગણીસ, વાણી અને વિચાર પર માણસની પ્રગતિનો આધાર છે. જો તમે સારું બોલશો તો સૌ લોકો તમને સાથ આપશે. સારું વિચારશો તો કુદરત પણ તમને સાથ આપશે. નંબર ત્રીસ, આ દુનિયામાં માણસ બધું જ ભૂલી શકે છે, પણ એ સમય નથી ભૂલી શકતો જ્યારે પોતાનાઓની જરૂર હોય અને પોતાનાઓએ સાથ ન આપે. દોસ્તો, આ મોટિવેશનલ સ્પીચ તમને ગમી હોય તો પ્લીઝ વિડીયોમાં એક કમેન્ટ અને એક લાઇક જરૂર કરજો.